મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આ તો મજા આવી જવાની છે. પેલા તો આ તો ઠજી લેવા છે, એમ તો ભિખારી કરી મેલવા છે. પત્તો તો લાવ્યો ને. આ તો પત્તો ના શું કરશે? 20 રૂપિયા પત્તા લાવ્યા છે, પણ આ તો 150 રૂપિયા 200 રૂપિયા કાઢવા છે. આજ તો આ તો પેલા સડ્ડા, હવે સડ્ડા ફોન તો કર્યો છે, બધાને આ તો લુસી લેવા છે, ખા કઈ નાખવા છે. આ તો ગતું એક રૂપિયો વાપરે હોય એમ ગુદામ નહીં રાખો. અને કોઈક એક આદો બીજો આવી ગયો હોત તો મજા આવત. આપણે આમ તો છોકરા ભેગું રમવું છે, કેમ કે આપણે આમ તો ડોહા છે, આપણે તો આવડતું નહીં. નકર બીજા તો મોટા રમવા હોય ને તો ઠગી દો પાછા. એમ તો આપણે તો ચો પત્તા ઝાલ્યા છે, પણ આવડી કાલ પૈસા થોડાક આયા હતા એ મજા આવી ગઈ છે. જવા દો, મારી આવશે હમણાં બંકા.
આ તો મારા કાકો લોહી પીવી કરતા એ કે ઉઘરાણી જા, ઉઘરાણી જા. એક તો આજ જઈને આવ્યો, તાન ઠકાણું પડ્યું. હવે અસલ ઘેર જઈને ઊંઘશો સુખ શાંતિ. એ પૈસા કેટલા છે કે 10,000 કીધા હતા કે 1 લાખ કીધા હતા? હા, 1 લાખ કીધા. ઓમાંથી અડધા ઉઠાઈ લેવા છે. બરાબર તો ફિટ કરવા દો ને કે કાકાને શક પડશે પૂરો. કાકાને કહેવું એમ કે આ તો પૈસા પડતા છે અડધા. એટલે આમાં બાકી તું મારા કાકો કેટલાય દાડા ઉઘરાણી મિલતા હતા, આજ પૈસા આયા સુખ શાંતિ. આખો દાડો કાકો લોહી પી પી કરતા હતા. અસલ ઘેર જઈને ઊંઘવું છે આ તો.
ઓ તારી છે જય કટુ અને શું લાયા તમે?
જોઈ નહીં. પૈસા.
ચોહી લાયા આટલા બધા?
ઉઘરાણી ગયો ચમ.
એવું આજ તો મજા આવી ગઈ છે. અમે તો અમે બંકો મળ્યો છે ને ચેડથી હોય એનો ડંકો વગાડી દેવો છે. શું એને બાઈ મેકલ્યા પણ ઠજીને લઈ રહેવા છે. વાત કરવાની જો કે લેવા જો તો
આ તો પેલા નહીં રે, પેલા
પુંજાની એ નતો જો
કાળું મી ગયો તો. કાળું કાળું આવતું જ નહીં પૈસા.
પુંજ
શું આજ લાય વહેલા વહેલા ગયો તો. ની પાછું કે કે પનોતી ચો વહેલા વહેલા એ પૈસા આલવા જ પડશે, એટલે આજ લાયા.
કેવું તું કે લેવા જબર આયા ઉડ્યા હતા.
એમ તો કીધું તું એમ કે લેવા જબર આયા હતા અસલ.
ઓય બેસ ને વાત કહો. ઓ બે બેસીને વાત કરે, બેસ બેસ ભાઈ. ના તને કઈ તાર કાકે લેવા મેકલો તો એવો હતો એમ.
ઓવે.
એ આ તો પૈસા દસી કેટલા છે? લાખ રૂપિયા છે,
ઓવે, લાખ રૂપિયા.
લાખ રૂપિયા છે એમ. તો મજા આવી ગઈ લે તમારે તો બાપ ને બેટા.
ઓવે, તાણા તો ભેટ લાવવાની લાય.
હે બે જ લાભાઈ છે એમ.
હા, તો ભેટ લાવવાની છે. ઓવે તાણ.
એટલે આ એક આઈડિયા મસ્ત લાવ્યો હું.
શું કહો?
પત્તા લાવ્યો છું હું. આબુ છે પત્તે રમવા?
આ તો પેલા 555 નહીં?
ઓય હીરે જ છે.
તાર આબુ રમવા?
ના, માર કાકો ભે લેવા પૈસા આલ્યા.
એટલે આ તો ડબલ થઈ જાય સિંગલ ના.
આ તો પેલું પૂંજુ કાઢ્યું નતું હાલતું, નેટ નેટ લાયા પૈસા.
એ તો શો લાય યાર, જોયા તારે લાખ છે ને, લાખ ના જોયા. તું આટલા જીતી જાય તો 2 લાખ ની થઈ જતા.
હવે થઈ જાય.
અને એક મોણા બીજો આવે મારી, એ તો વળી 1 લાખ વધારતો જ નહીં, પણ 2 લાખ રૂપિયા ધ્યાન પાડીને છે ને, જો અરે 1.5 લાખ રૂપિયા છે.
કોણ આવે હે?
આબુ થાય
માર કાકો મને મારશે ધોકે ને ધોકે કરે.
એટલે એ તો ડબલ થઈ જાય ને. પછી એમ કહેવાનું તારે જો ખોઈ રહી ને તો જઈને એમ કહેવાનું કે પુંજા હાલ્યા જ નહીં પૈસા.
ઈ આમ આઈડિયા મસ્ત ની.
આઈડિયા સારી છે, પૈસા એટલે ખોખલી હારી. આ જ હોય કરી દેવાની છે, મજા આવી દેવાની છે.
હેડો તને મારે તો ડબલ કરવાનું તો આવડી દે.
બરાબર ડબલ કરવા છે કોઈ નહીં.
હા
અરે સિંગલ તાર ડોહા ના લેવાના અને ડબલ તારા રાખવાના.
હા,
સારા લેટ મેળ પડી ગયો છે, પણ અહીંયા ઓય નહીં રમવાનું પાછું.
મેર પડી ગયો. તો
ઠેઠ આપણે મોય રમવા જવાનું છે, કોક પાડી જાય. અને તાર કાકો તાર ચેડી નહીં આવે ને,
ના, માર કાકો ના આવી, ઘેર પડ્યા છે અશોક.
લોબા થઈને પડ્યા છે ને, ના પોઠું લઈને ચેડી આવશે તો આપણે બે ના રણ ઉટાડશે.
ઓય ઓય,
એવું છે ને હેતાર આ તો હમણાં ડબલ
ડબલ
બેટાને ચો ખબર છે કે ડબલ જેવી રીતના થાય. હમણાં સિંગલ એ પાછા ઘેર લઈને જાય છે. આ જાય બધું
હેડો કી માર ડબલ કરવાનું ઉતાવળ છે.
લો
ઓહો યા, કૈડા બેડા બધું કેવું છે? આપણે જે અમે મેટ્રો ફરી ફરીને કોઈ રાખ્યું નહીં ચેડે ખાવા બાવા કશી. હવે પત્તાવાળી વેળા એટલે એ અમે ભિખારી જ થવાનું છો અમે. પેલા આમ થાય કાકા બધાને પત્તે ચડાયા છે. હવે અમે આપણે કશું ખાવા ચીડ રાખ્યું જ નહીં. આટલા યા આટલા લગભગ પતંગ તો સારી જ જાય, અને ડબલ તો કરવા જ છે. આજ તો ડોહાને દાખો ઉપાડી લેવો છે, વેચી મારો છે. આજ તો પૈસા પતંગ ના આવી તો એટલે રહે છે કે ડોહો આવ્યો નહીં હજી કણ.
ઓ સડા
એ ઓહો, નોમ લેતા પેલા આવી ગયા.
આયો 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 મોણસ છે પાછો મારો.
હેડો તાર ફટાફટ.
પૈસા તાળે ને પાડી જાય યાર, વધારે પાવું.
હા સડા કેમ છો?
હા આવરા.
હવે હા
અને આ કોણ છે?
આ છે નવો મૂર્ખો છે, ઉછીના પૈસા ડોહા લેતા હતા પૂંજા પાસે, ત્યારે લેવા જતા.
હા હોવે, એવું છે.
ઓય તે વળતા લાખ રૂપિયા વળતા લઈને થયા છે.
હોવે,
મુકો ડબલ કરવા આવું છે, પણ ખચેરી નાખવા છે,
તો લૂંટી લેતા બધી આજ રૂપિયો રાખવા નહીં ગુદામ એવું.
ખચેરી નાખવા છે કોકર બધું સબ.
એટલે તમે બે શું કોટલા કરો બે ભેગા થઈને?
અલે આ તો કોઈ તો કીધું પૂછતો કેટલા પૈસા લાવે છે.
આ તો 1 લાખ રૂપિયા
આ તો કોટો ના વાગે.
હા
હા,
તે કોટાય છે, ભીડો છે ભમરાળા.
એ કાલ તો પૈસા હારા
કેટલા છે?
1 લાખ રૂપિયા.
હાથ માર તારા હાથ એ લાખ લઈને આવ્યા છે.
ઓહો, કશું આવ્યું તું 50,000 આયા હતા એમાંથી.
હા કાલે પેલા કશો કશો બધું હારીને ગયા.
આરે ચાલે ગટના થોડાક આલો કે એવું કહેતા હતા ખબર?
ઓય આ તો વિહોમ જતા રહ્યા પાછા.
એવું છે?
ઓય 500 રૂપિયા મારા પાસે ઉછી ના લઈને ગયા
તો શું લઈને જાય પૈસા જ નતા.
ના, કશો કાકો મને કહેતા હતા કે તમે રમજો, હું આયો પાવ.
વિહોમ. ના એ તો નહીં આવે, 500 રૂપિયા ઉછી ના લઈને ગયા છે ગોમ.
હવે તો એરિયા ખતું આવી રીતના પત્તો નોમ જ નહીં લે.
પણ ઈકણા જુગારી રમી તો આ તો જુગારીઓ છે એક નંબરનો.
એમ તો પાછો આમ તો પાછો કસલો રે ને, જુગારનો રશિયો છે.
ઓ પા ગુદામ કશું ના રહ્યું તો રંબા બેસી જાય પા.
હો રંબા બે આવી જાય.
ઓય
એ બાય બાચી રંબા આવતા રહી. ઓએ
અને ગમે ઠોન ઠોન જો
એવું છે.
હા તા
વાત ઓપડી જો કોઈ પત્તે રમી તરત આવીને બેસી જાય પાછા.
ઓએ હા ઓએ હા આવડે છે કેટલે હું લાખ લાખ જીતું છું.
અને તું કદી રમેલો છે? આવડે છે?
એ
ના હોય
ઓવે તાણ
હવે મોડું નહીં થતું.
મોડું થાય હેડો તાર.
ઓય ઓય દા કે ઓય દા ઈ હારું ઈ પેલી
ઓય સારું છે. ઓય
હેડો.
જગ્યાએ.
ઓય પેલી આપણે ટીકરી જગ્યાએ
ઓય ઓ હેડો. આ તો મજા આવી ગઈ.
મજા આવી ગઈ છે. આમ મુર્ગો સારો લાગે છે.
હેડો. ઓય જવા નહીં આપણે.
એ જાવ હમણાં આગળ નહીં થતું તો ઠેલે રે દડા.
ના, આપણું પેલું મેન્યુ લઈ રાખે. આ ફીલ લઈ રે આપણી છે.
આજ તો ડબલ કરીને કાળો ઘોડો સોળાવો છે, વરનાન બધી સોળાવી છે.
અરે શું એકલા એકલા બકી છે?
તો હમણાં હમણાં એક નહીં થતું.
એમને ના વળી કોઈ નહીં કોઈ નહીં.
શું બકી એકલો એકલો? હા, કોઈ નતો બકતો. બકવાનું ઓછું રહે છે હમણાં ને મગજ જતું રહે આમો નામો.
ઓય તાને
ના ના એ તમારું તો એ ભાવ.
એવું એમ?
અમારે તો કદી ગયું નહીં.
ઓવે તમારું થાય.
એટલે આ લઈને જાય બધું.
આજે આવે છે હોટવાઈ ગયો.
એટલે ટાઢ નહીં આવે, તાપ પડે છે ને આટલો બધો.
તું શું બાકી હતી? મન તો ઢારે આવે મારી ઓળખી.
હેડો હેડો. અરે આ છે પણ વાંઈ આ ડાડી ઉડાડી મેલવી છે હમણાં. ટાટા પોણી ખો ખાઈ નાખું.
એટલે હેડો કે શું એકલા એકલા
શું કહો છો?
હેડો હેડો મારી હેડો.
બકો છો બે જણા?
કેટલા બેસી આપણે?
જાઉં ટેકરા પર જાવ છે.
ઓય નહીં, આગળ જાવ છે, બે આવું છે.
હડો આગળ જાઓ.
એટલે કોટા જો કોટા મારા ઓળખે ભળે છે ભમરાળા તેમ.
એટલે હેડ તો શીખડાય છે નહીં તને કોઈ?
કોટા વેટો કે આપણા જ નહીં વેટાણા,
આપણે પાછા બે જણા જેવા એક જેવા
જુવન ગોળી વેટાણા છે. લાખ લે હતા ચાલ મિલ હેડો.
શું લે શું વેટાણું શું લાખ ને
વસોટાવું જ નહીં લાગે ના
કોઈ નહીં કોઈ નહીં, હેડો આગળ.
બધું.
હેડ જે તું
આ ડોહલાને શું રમતે આવડતું છે? માર જોડે રમવા આવી ગયો. આ ફૂઈન જાય ખોટું રડું.
અરે વાનું મગજ જતું રહ્યું છે.
મગજ ચાણ હતું 10% નહીં.
લે 10% ની લે હોય 100% છે.
એવું છે
ઓએ
એમ બાને વળી ક્યાં નતું દાદુડા.
એને બાને ના તું છોકરાને નહીં
શું લે બકો બે જણા આખો દાડી બધી વાત કરો.
હો આપણે તો પડે છે તો.
પડે જ કોઈને લીધા નહીં હજી કોઈને.
ઓ
એ તો કાલ જુગારિયા આ ખાસા વાળા એટલે
પાછળ ઓય પાછળ ઓય પાછળ ઓય પાછળ પટ્ટો
અમારે પીડીઓ છે ભાઈ કઈડી ના
એટલે તો હાલ આવવાનું તો બે તો. હા તું બે આવતો ઓય આવતો હમણાં આવતો.
તું આમ કરે છોકરા
સંપલ કાઢવા જ નહીં આપણે.
હે રોમ,
પેલો હારો છે ને.
સડા આ પત્તા પાછા 200 રૂપિયા કાઢવામાં આવજો.
હા એ તો યા
શું કીધું સમજી ગયો ને?
હવ પેલા પેલું મારું ફરર ફરર કરો
એ ફરક ફરક કશું નહીં કરું. આ ચોકડ કાઢ લે પકડ.
ચોકડે નવી લા હશે ને તો.
આ તો કાલ પૈસા હતા 5000 રૂપિયા નવી ઉઠાઈ દીધી.
ઓવે તો આ 200 ચીલા કાઢવા થઈ ગયા 10-15 હજાર પૈસા તો કાઢો સર.
પૈસા કાઢો પૈસા કાઢો બધાને.
આજ તો કાળો ઘોડો સોલાવો છે. ફટાફટ પૈસા જીતી.
અમે 1.5 લાખ લાયા, તમે કેટલા લાયા?
અમે તો પેલા કે હાલ કાઢશે આવડે આવડે
કાઢો ખરા દે કાઢો.
માર કાકો આવી ગયા ને તો મારા ખોણ કાઢી નાખી.
શું થઈ જાય છે?
આજ તો નહીં ખબર પડવા દે.
આ ચિયું પત્તું કહેવાય?
હા લે દરિયા
આ પત્તું ચિયું કહેવાય?
ઈ જો કે આલે આવ પતોડી
કઈ છે જ નહીં. અમે તો કેવું થઈ લ્યા જો કે પેલું હા લસેલું પાણી જો કે આ કોને બનાવી છે?
કોઈ લખેલું નહીં ને? પૈસો પડી શું બનાય?
પેલા કા મારી
આયા પણ કાકા નતું બનાવી, મગજ નહીં હોય. ઓ પાવ
ઓમ કા ફ્યોરી કોમ
ઓમ ઓમ
ઓમ ઓમ ઓમ
ઓમ ફ્યોર કો. અને પેલો કોક કાક પત્તું કાક પત્તું કેવું?
ઓએ પાપ તું પાપ પકડ.
એવું એમ તને આવડતું જ નહીં કે
ઓહો, આમાં આપણે બે તો થોડું થોડું આવડે છે ભાવ.
આમ કાપ ફેરવું આમ 5-5 હજારની કાપુ ડાળવી છે.
કોમ જ ફેવરો. ઓવે
જો હડો
ઓ તો આ તો હું 1000 જ કાપ કરું. આટલી હતો, આટલી આટલી.
5,000 મેલો ના ચાલે એમ તો જ નહીં રમવો.
ના તો જ નહીં રમવા દો, નથી
5,000 મેલો
હા લ્યો
રમવું.
હા એકો.
એકો એકો. આ કેટલા છે?
હા ઓએ
1000.
હજી 4000 મેલ
મેલો મેલો મેલો
મેલો, લ્યો લ્યો લ્યો.
એ નોટ તો ફાટી ગઈ. માર કાકુ મારા ગોણ કાઢ નાખવા જી આજ તો
મેલો મેલો હડો ફટાફટ. રબર કાઢી લો પણ ઘડીક.
કાઢ લેવું પડશે ને.
લે ઓમ કરીને ઓમ ના દેશું ફટ લેતા.
હા
લે 2000
2000 નહીં, ત્રણ ડાયરેક્ટ 3000 નાખો હવે.
પોસ પોસ નાખો ડાયરેક્ટ.
ત્રણ આપણે યાર હરખા કરીને રાખે એટલે ડાયરેક્ટ
ત્રણ
તમે હરખા તું હરખા કઈ એકો તો કરીને લાંબો જ છે, ઉતારવો જ છે.
મિલતા ભાવી. ઓવે શું માજ્યું છે?
એકો એકો
હા, એક તો આપણે સર તાણી
લેડો આઈ ગયા.
તો
આપણે એકા નહીં બે જણા
5000.
નાખું. હા
પેલા ડબલ કરો, ડબલ કરો નિશાળા વાળો.
એ ડબલ હાલ ના થાય, શાંતિ રાખ.
ડબ્બા આવજો તાતાજી.
ત્રણ પત્તા નાખું ભાઈ.
ઓય પેલો તિરંગો કે ના એ એક પડી ગયો.
ઓ હોમ કરજે
એટલે આ પણ પેલી કાપમાં એવું ના હોય.
એ બધું હોય.
કટમાં જે લે લે તું
લાવ ડબલ કરો,
લે પડ્યો પડ્યો જો
જો નહીં આ હજી તો ઘણો ટાઈમ છે.
ડબલ કરો.
કણાય લેવાના, કણાય લેવાના, કણાય લેવાના. ઉવે
આ ડોર્યો નહીં મારો બેટો વિચિત્ર માણસ લાગે.
લ્યો. આ 5,000 હાલ નોખા રાખજો મારા.
હંતાડવા દો પૈસા.
આ તારા નોખા રાખ. પીસો પડે છે નોખા હાલ પોચ સી નોખા રાખ હોય
આ નોખાની ચાલી. હાલ્યો હાડો નો
એટલે બંડલ હું કરતા ફાવે. લડો કાપમાં કાપ
પરમાત્મા.
મારું આવ્યું.
10,000 10,000 10,000
હા અલ્યા હાલ માપે માપે રમવા ટેણી
પોસ મારા ને પોસ તારા.
એવું છે.
પછી વેરાઈ જોઈ મારો ઓળશો ખડી ખડી.
લે મિલકી
ઓય તો યા ઓય તો તૂટેલી નોટો બધી આલવી છે.
તું 10 10 હો 10
આ પણ હો હો ની લઈને આવ્યું છું. જ્યાં જાણું ત્યાં એમ કહું 500 લઈને આવી.
એ તો મેલો મેલો તમે કાપા લો ફટોફટ.
અમીરા બહેન લઈને આયા. લ્યો કેટલા કરવાનું છે?
11,000 પૂરા ગણી લો.
લે નહીં લાગતો મને તો.
એટલે ગણવા ના હોય હવે તો તાણી રેડી જ હોય.
હા લ્યો લ્યો લે માગો માગો માગો
એ સિસ્ટમ છે મારી.
આપણે નાખે એટલે રેડી જ ના હોય.
હોય
માગો
તાણી મેલો ભય મેલો,
પત્તું માગો પત્તું માગો પત્તું માગો.
મન.
એ છો પડે હાલ તમે
હા લ્યો લ્યો.
આ પત્તા ભય મેલો પછી જ માગામી.
પત્તું કાપાઈ દો.
આમાં નિયમ છે કાયમ, પૂછી લો ડોહાન.
હોય
હા
તાણી
બહુ ઢકણીઓ લાગે છે.
એટલે આ માગવા દો પણ
પણ માગો માગો, તમે ઉપર તો લીધું.
બોલ બોલ પત્તું પત્તું બોલ.
શું માગવું છે?
હોય શું માગશો? દૂરી માં દૂરી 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 મગાય મગાય દૂરી.
હે દોરી ના માંગે. અઠ્ઠો નાખો, અઠ્ઠો આપણે.
લે
આ પડ્યો સૂટ સૂટ સૂટ.
હા એટલે
લે હું તને કહેતો તો લે દૂરી માં દૂરી માં.
દોરી ના આવી હતી ગતિ પણ.
હવે આ નો ખરા
એ તો બધું ભેગું જ ચાલે.
નાખો નાખો નાખો.
હા લ્યો ડમી નોખા કરી નાખ.
આ નોખા રાખજો.
હાર
આ 10,000 રૂપિયા છે.
માગો અડો.
લ્યો લ્યો માગો.
પેલા ઓમ જોઈ મને તો જોવા દે. દૂરી નાખજે દૂરી દૂરી.
તમાર તમાર શું હાથ થથરી હતી?
એ તો હોય છે દૂરી નાખ દૂરી.
જોઈ જી.
સિરિયાઈ આવશે હમણાં.
આઈ દુરી.
હે. ખોયા ખોયા.
જો જો.
હવે
આડું આડું ના રહ્યા, હગાવાલા હગાવાલા ના રહ્યા, ભાઈ બનો ના રહ્યા, મારો કાળિયો પૂંજો ના રહ્યો, કોઈ ના રહ્યું, બધું ખોઈ રહ્યો, કોઈ રહ્યું નહીં હવે જિંદગીમાં, કોઈ રહ્યું નહીં. રોઢવું લેવાય ને ટૂંપો ખાઈને મરી જાવ છે લેબડા વળગી, કશું રહ્યું જ નહીં. અમે થોડાક પૈસા વધ્યા છે, તારી બેઠા છે કોક મેળ આવશે. 50 ડબલ કરીને આપવું છે તો ગામમાં વળી ભાઈ બનો બધા ફાંસા આવી જાય. હો. અમે જે છે ને તે વસ્તી પૈસા ઉપર જ હેડ હશે, પૈસા હશે તો બધું થાય, જીતી જ જવું છે.
નાખો સકરી.
સકરી નાખો ફરર ફરર.
હે આયુ સકરોઈ.
આયો આયો ડોહો આયો ડોહો,
સકરી મેલો.
હા ચિયો.
આ દારૂ ડોહો આયો આયો.
હા આવો હમણાં ઉતાર, હમણાં હમણાં હમણાં.
હા બે બે મહેમાન.
રમવાનું છે, રમવાનું છે.
પૈસા લાય, પૈસા કેટલા લાય?
હા યા ઓ
50,000 રૂપિયા
આ નક્કી હારો કોકનું બૂસ મારીને આવો લાગે.
બુસ મારી જ છે 99.99%.
કેમ છો
મજા.
એટલે વહેલા તો તમે આમ તો કે ભાઈ 500 લઈ ગયા હતા જો આટલા બધા આયા પાછા.
ખોઈ રહ્યો, ખોઈ રહ્યો, બધું ખોઈ રહ્યો.
અલ્યા? તું નોમ યાદ રાખ. એ તો પેલા કશાન કહેતો હતો હું.
ઓય ઓય
ઓય
હા
આ તો પાછલું છે,
ઓય,
ઓય હા તો ઓય ઓય એ તો જ્યાં મેં
આડું આડું ના રહ્યા, ભાઈ બનો ભાઈ બન ના રહ્યા, મહેમાન ગતિ જે ઈકાને બધું બગાડી મારતા કશી વાતે બધું ખોઈ રહ્યો છે, પટી ગયો.
પટી ગયા.
આટલા વધ્યા છે, આમાંથી કરોડ રૂપિયા કરવાના એટલે બધા વસ્તી પાછી આવે મને બોલાવા.
હા એવું એમ ને.
હોય
તમારો બા કરોડપતિ કરશે તમને કેજો.
એક કામ કરો, એક કામ કરો, સકરી આવી તમારી નવા આયા એટલે સકરી તમને આલશે પછી.
મારે હા નાખો નાખો, કેટલા કેટલા મેળવાના?
હા
10,000 સકરી 10,000
ના 100 રૂપિયા જ ખાલી.
100 રૂપિયાની હજાર હજાર
100 રૂપિયા ના મેળ પડે.
1000 મેલો
હજાર
અલ્યા 1000 મેળ દઉં, શું ટેન્શન છે?
એ તો મોસે છે થાય હોય. થઈ ગયા મેલો તો
થઈ ગયા, લ્યો
લ્યો તાર નાખો.
કરો ચાલુ કરો, જલ્દી ચાલુ કરો.
આ તમારા આટા નાખો પાછો.
હા નાખો,
લ્યો તાણી, લ્યો લ્યો. એ ઉભા રહો, ઉપાડી.
ઉપાડીને.
એ બિલ કર, bill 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 કર, બિલ.
હે શું હવે
પેલો કોક બિલ બિલ કે
હેડો તમારે હેડ આવી હેડ
ઉભા રહો મારી હેડ હવે
હેડ આઈ પૈસા પોસ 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 હજાર બધા બિલ કરજો ને, નક રમણમાં નહીં આવે. શું કેવું? પૈસા વાળું થવાનું ને આપણે.
પૈસા થવાનું
આયરા ઈયન બહાર ડોબું લેવા પૈસા લેવા મેકલ્યા હતા.
લે આ
એવું છે.
ઓય હા તારી એટલે
15,000 નું બિલ શું તાણી હેડો 20,000.
15,000 નું બિલ.
લો આ આપણા નોખા
પેલા નાખો કે ખબર પડે.
નાખ નાખ.
20,000.
બિલ કર્યું
ઓય
લ્યો ડાયરેક્ટ 20,000 નો આપણે 20
હા,
ઓહો,
ગીનો.
અને તો હેડ જ નહીં.
ના ના, પૈસા નાખ, પૈસા નાખ, હાલ હેડવા નહીં, પૈસા નાખ.
તમે શું કરો છો તાન?
એ તમે તમાર વારી આવી.
તમારો વારો
આ મેલા મેલા, અમે મેલા ફેર વારો આ તારો.
એવું છે, અલગ રાખો તો.
વચ્ચે વચ્ચે અલગ રાખો તમે.
એ તો નોખા 200 ની ખરી.
અરે બસ અલગ રાખો ડબલ. મન ઠાજી લઈ ગયા છે ડોહો ભાતો.
આ રબર કેવો વેટે છે અમારે તો બેંક વાળાની
નાખો જલ્દી,
18,000 નું.
હેડે હેડે,
20,000.
હું ઉપાડ્યું,
ચેક કરો, મારે ઉપાડવું છે હવે.
ચેક કરવું પડશે, ઉપાડવું જ છે. હે બગઈ આઈ આઈ. ઓહો, લ્યો ને, અમે ગયા.
જા
હવ આમ કરો, મને બતાવો, નાખો
ત્રણ હતા બધા નાખી દો.
બધા નાખી દો બધા.
લ્યો ખોલો, તમે આલશો ને?
એ તો હું હાલ બધા હેડો, આઈ હેડો, એ હેડ આઈ.
આઈ ગયા. હડો રાતો રાત કરોડપતિ હડો
અમારે તો યા કડ કર્યા ફુર ફુર
આ બધા હેડો, હેડ આઈ
હેડે. ઓહો, કોઈ આઈ જ નહીં પણ યા ઉલ્લુ બનાવ્યું શું કહેવાય રહ્યું કોક. કેટલા આયા છો?
બધાય.
બધા.
હા, આપણે બધા નહીં આબા.
હવ તો તારી 1000 રૂપિયા થઈ કરી આવ.
આબુ સાથે જે થાવ તો સ્કોર્પિયો છોડાવો, કાળો ઘોડો.
લ્યો આ તાણી
હે હે
લ્યો તાણી.
એટલા ના ચાલી.
આટલા હોય તમને
આ તો કેટલા થઈ?
આ પણ 200 નોટ હતી, 200
કોઈ ખબર પડતી નહીં લ્યા
એ
ની.
ડોહાબા.
સોરી, અન્ય હવા નાખો નાખો,
અન્ય નહીં કરો, 5,000 જ છે. ઓય અડધી થપ્પી નાખવી પડશે એમાં, અડધી થપ્પી તાન થાય.
આટલું બધું થપી થાય, અડધી થપી તાણી હજીક નહીં ત્યાં 5,000 થાય. નાખો અડો ટેણાઈ.
હડો.
નાખો બરાબર.
લ્યો તાણી, આ બંકો
માર વારો આવે ને
હવે
આ પૈસા વાળો છે.
તો મેલો કે
ઓય
અલ્યા આ જો આ બધાની 20-20 હજાર રૂપિયા આવે છે અને આવા બે હાથ તમને આવે મેલજો બાજી.
એમ
હોય હું નહીં આલું પૈસા, માં નહીં, આટલા જ છે,
તો હું તો હારી ગયો.
મેલજો તમતાર.
આ તો હવે શું કરું? આટલું હતું એ તમે તમારે મેલવરાયું.
હેડો પરા, હેડો પરા.
હા લઈને ઉડી હેડ્યું બધું હાર્યા.
હો અલ્યા હેડ પર ઓયથી ઉભો થા.
થોડાક તો હાલો પીવે એવા દાડો પેલી એક એક નોટ
ના થતું નહીં, હેડ. ના ના, બરોબર લે,
એટલે હોત.
હા યા જોઈ તો આ
એ તો હું પછી આવીને આલું.
હા તો પીણ આવ ફેર બધું
પટી ગયું.
હા, પૈસા લઈ જાય ક્યાં ડોશીને વાહન પડે છે, વેચી નાખ.
લઈને જતો રહું, રાતો રાત બધું ઉપાડતું હોય, બધું વેચીને આવું.
બહુ વેચી નાખ.
હો આવું પાછો આવું છું.
તમારે મેળ પડશે દારૂ પીવાનો.
શું કર્યું?
હારા
હેડ આઈ, હેડ હેડ આઈ.
હા, આપડે તો આબુ નહીં, કોક ભારે લાગે અમારો બેટો તરી તરી હજાર નાખે.
યા મિલ દે, મિલ દે, હવ મિલ દે.
હા, કશું નહીં અમે
ઓહો, લઈ જા.
લ્યો તાર.
ઓહો,
પૈસા પૈસા હો ગયા.
લઈ ગયો, લઈ ગયો.
લઈ ગયો.
હેડો હું જઉં કર્યો.
ઘેર નહીં જવાનું.
ઘેર જાવું પડે.
લે હરખા કરી આલું. નાખો હડો.
લે જા ના ભિખારી ભીખમો આલે હેડો પર આસવાના માં ના.
અલ્યા હરખા કરી આલું કઉ છું.
હરખા નહીં કરવા માં.
બેસ બેસ.
વાય ને છે ને
અંદર હેડો કરો.
હવે બાજી બનાવી છે, પણ ઉલ્લુ બનાવી થઈ લેવું છે બધું. એ નાખું છો સકરી મેલ, સકરી મેલ,
હા
માર માર
સકરી મેલો,
વાની વાની
સ્કોર્પિયો લે આવા ઉભા રહો, ઉભા રહો.
અરે જીતી ગયો એટલે એની આવે.
સકરી મેલ, સકરી એટલે સકરી એ એટલે 400 રૂપિયા ના ચાલે, 1000.
લે બસ.
હા રેડી રેડી,
એ વધારે વધારે.
લઈ દે નાખો. એક તો જો છે ખાક થઈને નંબર આવ્યા છે હવે.
એ સરદાર લાવો પૈસા.
લે
લાદા
જો હા હેડ મારી છે ને એ આ 10,000 રૂપિયા બિલ.
ઓવે એવું છે
હવ હડો હાથ બાજી બનાવી બધાનું ઉલ્લુ બનાવી ટકો લઈને હમણાં ઘેર હડો.
અમારે તો યા નાખો
હવ હવ બિલ કરો, નાખા પૈસા મેલો હોય.
ઉભા રહો. થઈ ગયા 10,000.
હો તમે તો ફરાળ લઈને ગણી નાખો લે.
ફરાળ લઈને તાણ આપણે પેક નીચે છે.
પણ નોખા રાખો, નોખા. હા હું થોકલીઓ નોખી રાખો. હેડો બિલ આવી
ઓવે ખબર પડે કેટલા છે?
માર તો
બનાવી જ છે, પણ કદાચ હમી ના આવે તો જોઈને પૈસા આપા દે. હા તારી જમ કમ્પ્લીટ આવે છો. આયા આયા આયા, લ્યો 20,000 રૂપિયા.
આયા નાખો નાખો
ઓ નોખા નોખા રાખજો.
રહો ફુર
હા મેલો, લ્યો હડો મેલો હડો.
લ્યો હાથ તાણ
ફુર લ્યો.
ઓ તારી આ તો ઉપર ને એક કામ કરો, આ બધે બધા હવ
યા હા બધે બધા આપણે જોવું છે આ ફેર
જોઈને આવો,
જોઈ નાખ.
આ ફેર તો આજે
એક એક દો તું બોરા.
લે ઓહો આપણે તો યા નાશ નાશ જ કરવા, નાશ નાશ જ કરવાથી આપણે જબર જોરદાર બાજી આવી.
હવે બધા નાખી દીધા, બધા નાખી દેજો, બધા લે નાખી દો.
બધા નહીં નાખવા ના હવળે હવળે.
500 રાખો, બીજા નાખી દો.
લ્યો આ 40,000 પૂરા.
અલ્યા વધારે નાખો. અલ્યા હું આ પૈસા કેટલા હશી?
ઉભા રહો હો.
નક હું તો પાછા લઈ રહ્યો, પાછો નહીં નાખું.
લો આટલા 500 જોઈને વાપરો.
એટલા રાખો બધા.
તાણી
હેડો હેડો તો બાજી દો.
આ થપ્પી નોખી રાખવા દો આપડી.
ત્રણ એકા
તે મારા હોળમાં કૂદી રહ્યા હતો.
કૂદી રાખી
50,000 50,000 આયા.
અમે બધા નાખ્યા છે, અમારા લાખ રૂપિયા ઉપર હશી.
ઓય
એટલે આ પાણી અમથા કાકા મારા 50,000 વધ્યા જ છી.
ઈ નહીં, ત્યાં હારી બાજી છે, બધા આવશે નાખી.
આઈ પડ્યા ચેડે થપ્પો આખો.
એ ડબલ નહીં, આ બધાના પૈસા એટલા રાખવા પડશે.
આ લ્યો,
લે આ ઉછીડી ના મેલો એ.
એ એ ઓમણાય ઓમણાય, એક કોમ કર, આટલા પૈસા વધ્યા ને 2 રૂપિયા રાખ અને બીજા મેલે આપણે બે ભારાફરી કઈ નાખ.
હા ઓય એવું છે?
એટલે ત્રણ દહા છે, ત્રણ દહા.
હે એવું છે?
હા તું હવે પૈસા નાખી ભારાફરી કર.
મારું કરો.
પૈસા નાખી દે, નાખી દે. એટલે નાસકી એ ઘરમાં નહીં નાખી દે, બધું માલા માલ જ છે આપણે.
ઉભા રહો કઈ ગણવા દ્યો.
આ તો તરત કાકાને કેવું કે હેલો સ્કોર્પિયો લેવા આવું, કાળ ઘોડો,
હેડકી લ્યા,
ઉભા રહો, રબર નહીં છોડતું.
બુલેટ લાબુ, પેલું શું કહેવાય BMW, હોય BMW લાવી છે.
તમાર બાય ગાડી જોઈ છે BMW?
એ કેટલી વખત મને ભાઈ ના મેં
એવું છે ને? લે નાસકી
માર બાય જોઈએ છે પણ મુણાઈ જોઈ.
ઉભા રહો, ગણવા પડે, રૂપિયા રૂપિયા હિસાબ રાખવો પડે. લ્યો.
બસ ઓમ કઈ જો જોયા જો મિલ દે મિલ દે મિલ દે બાજી મિલ દે.
હા ઓહો, આનું શું આવે? મેલ નહીં દેવાની વાત કરો યાર. આ શું છે?
એટલે પણ આ જો,
એ આપણે જોયા. આ શું થયું?
એટલે આ મિલ દે, તું ભિખારી થાય ભિખારી થાય.
ભિખારી ના થાય, તમે મેલ વાત કરો, અમારે તો નહીં મેલ્યું.
એ તમે ઓલા પેલા બાજી ના ઉતારો, તમે કૂડ કરો કૂડ.
એ મેલ દે તું બાજી.
પારાપોર કરી તમે મેલ દો.
એટલે આ ત્રણ દહા છે તારે આ શું કહેવાય પેલું છે.
સોના મને વગર બે નહીં કોઈ કૂડ કરવાનું વગર
તું બંધ થા યા. અરે ટોપ છે ટોપ, માથા પારે
અરે પણ આ ત્રણ થી મેલ લે તું.
આપણે પણ શું વાંધો છે?
તૈણી ના આવે તમને ભાગ આલ્યો અડધો અડધ
એટલે આ મારી બાજી તું મિલ દે લે.
નથી મેલી. તમે મેલો ના, નથી મેલી.
એટલે મેલ દે તું પત્તા મેલ દે તું બાજી.
જો
એટલે દે મેલ દે, જો આ મેલ જો આ ત્રણ છે અડધો નહીં આલ્યો, થોડા થોડાક આલ્યો.
આવશી નો અડધો ભાગ પાવ, થોડા નહીં.
આપણે કાલ નહીં રમવાનું.
સારું ખાલી આ બીજા કાલે વન લેતા જો મિલજો.
દો દો પાડશે, દો પાડશે. હવ મેલ દે
પત્તા યાર દેખાતા નહીં, એટલા પૈસા નાખ્યા
પત્તા લે, બધા પત્તા કાઢ લે. અને તો પૈસા હરખા કરવા કે હા ત્યાં 200 200 ની બધી નોખી પાડ.
એવું છે?
ફટોફટ હડો, એ જતો રહ્યો.
હા
સો મરાવો સો
શું લ્યો શું
ખોલો ના શું છે?
તૈણી કા
અલ્યા એક તો ચોકો છે અલ્યા. આ પડ્યા તો અરે ફસાણો ફસાણો કે બંકાનો ડંકો વાગ છે.
લઈ લો લઈ લો લઈ લો. પેલા યાર ગાડી લેવા જાવ, ગાડી જો પેલા કરો.
ઓએ આ પૈસા ભેગા કર.
એટલે પેલા પુંજા પાન છોકરાને ચારનો પૈસા લેવા મેળો છે, હોજ પડી હજી વળતો નહીં, બીજા દાડાનો જો છે શીખ છે જોઈ કોઈ ખબર પડતી નહીં. આ એ પણ ઊંઘો છે, ગમે એ ચકેઠો બેઠો છે. ઓહો હો હો, ચમ આમ સકરીઓ ખાઈ રહ્યા છો?
પડતો થઉં છું. હું શું કહું છું, ખોઈ રહ્યો, બધું ખોઈ રહ્યો, બધું હાટું ગયા ને પૈસા ગયા ને બધું ગયું.
હા, શું ખોઈ રહ્યો? શું બધું?
છેલ્લે વધ્યા હતા ને એ ગયા.
હા, શું ખોઈ રહ્યા બધું?
આજ તો પૈસા 50,000 વધ્યા હતા.
હા હા
તે જિંદગીમાં કદી પત્તર નતો રમ્યો, તે નશામાં નશામાં પેલી ત્રણ જણા પત્તર રમે છે.
હા, ચોકણ?
તમારો ગટો રહ્યો ને ગટો,
હા,
એ ભેગો છે.
એટલે પણ હું પૂંજાની લાખ રૂપિયા લેવા મેલ્યો છે.
એ થપ્પી થપ્પી ઉડી તે હું તાલમાં તાલમાં બેસી ગયો રમવા, તે 50 વધ્યા હતા ને એ ખોઈ રહ્યો.
હા, એટલે તું છોકરાને કોકની શીખા લે એવડા એવડા તું હિસડા જેવો બેસી ગયો, તને કઈ પડતી?
નહીં ખબર બધી પડે છે, નશામાં થયું છે, જે થાય બધું નશામાં ખોયું છે એમ.
એટલે હું તો કીધું પૈસા લઈ આવ, પેલો છોકરો પૈસા ઠેલી વણો જ હશે.
એક કામ કરવું છે, હડું મંગા હું બતાવું તમને.
હા, હેડજો હેડો હેડજો.
ક્યાં આ તમે મારશો ને પૈસા લઈને ઉડી હેડું હું.
અરે રહો કઈ નાખું બધેનો. હા, તું પૈસા લઈને ઉઠી સારું હેડ.
અમે કોઈ વધ્યું ના હેડો હેડો મારતો મને તો ફાસ્ટ પીવા હો આલ્યા પાછા.
એવું પાછા કોઈ આમ હોલે ના
ઓય હો આલ્યા તને. આ હેડો કે
તું મોરસા તું ભાલ્યું, હું ચા ભાલ્યું છે?
કોઈ કણથી બોલતા ના, ને દોડી હેડથી બોલતા ના. ઓય અને કેવા મારો યા, અને હું તમે મારવાન કરો અને હું પૈસા લઈને નાહવાન કરો.
આ ઠેલી જશે, ઠેલી ભરતું પછી.
બધા પૈસા દઉં. તમે ઝાપટો એટલે બધા ઉડી હેડી. આપણે બે ભાગો અડધો અડધો પૈસામાં.
હા, પેલા રમી રહ્યા જ નહીં.
હા
ઓમે ઓમે ઓમે.
આ બધા ફાવીને બે રમી ગયો તે પડતા ડાયરી મુઠી ભરાવતા.
પાછા આલો મન માર કાકો ડૂબું લેવા આવે.
એ અડે નહીં હવે વખત તારું નહીં કોઈ.
આમ તા કયા એ રેડી
એ રાવા દે સુંડે ના એ સદા ઉલ્લુ બનાવી દીધા છે.
ઉલ્લુ બને દ્યા કાલ કર્યા ઘણાય જીત્યા, ઘણાય જીત્યા.
ઘણા જીત્યા.
ઓય ભેગા કરો વેણો.
ભેગા ભેગા
આ તો યા પાર્ટી
ફાલટી
અલા
એવું
મોટા ભાઈ.
2 રૂપિયા આલો કેરી રખ.
આ તારી
યા યા એ આ
તું
અલા અલા વાગા
એલા ડોહા આયા પૈસા ભરે ડોહો. આ પૈસા લે અમારા થી ડોહો.
જો જો
એટલે ડોહો દારૂ પીને આવ્યો છે.
તું તું
લે ઉઠ લે. અલે
ભરે, તું ભરે, તું ભરે, ભરે, તું ભરે.
જે જે જો પકડો પકડો લાયો પકડો.
લે તારી લા સંપલ રહી ગયા, સંપલ લા સંપલ રહી ગયા, રહી ગયા સંપલ, સંપલ રહી ગયા, પૈસા રે
આ શું નથી જોતું હેડ.
સંપલ રહી ગયા. જો જો જો
તને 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 મેળો હું તને પૂંજા પાસે
કાકા કાકા કાકા
બરાબર
પૈસા લેવાનો, પૂંજા પાસે પૈસા લેવાનો તો મિલ્યો.
કાકા,
ચૂપચાપ રંબાઈ ગયો તો લે.
બરાબર છે.
ઈ તો પેલા પર લાલચ આલી હતી કે સ્કોર્પિયો આવી જાય,
સ્કોર્પિયો ની પૈસા લેજો મિલ્યા.
ઈ લઈ ગયા.
શું લઈ ગયો?
અરે ભૈયા, અરે હું હારી ગયો, પેલા લઈ ગયા.
એટલે પણ તને ખબર ના પડે હું રમવા ના છું એમ?
એટલે પણ અહીં તો ઈ લાલચ આલતા હું શું કરું?
એટલે શું લાલા મળે કે ફેરા
ઠીક ખરી
આલો ઈ તો લૂંટી જાવ તારે સુરકે છે આપણે એમ.
હવે ડૂબું છે લાય. ઈ આ તો ઈ છે, ઈ છે, ઈ છે, ઈ છે, ઈ છે.
ચોરી કરવી ચોરી. ઓય
તું પકડ, તું પકડ. એ આવ્યો તું એટલે ના લે. ભરે તું, ભરે તું એને પકડ, હું પેલા લાવ પકડી.
તમે પેલા જેવા તો સારું, હું તો પીવા જઉં.
હા, તું પિયા જા.
છોકરો હોજો અને એના બાપે હોજો, આપણે જિંદગી સુધરી ગયા. આખી જિંદગી હવે દારૂ પીએ ને તો એ પૈસા થઈ એમ નહીં. ગમે એમ હવે તો પેલું પીવું છે બ્રાન્ડ બ્રાન્ડ નોટોથી નકરી જેને જો જાવ કે જો આપણે તો આ હેડે પીઠે માથે ઉપાડીને જવું છે.
એટલે તું ઉભો રહે, ઉભો રહે, એ ઉભો રહે.
એ હવે ના આવો, ના આવો.
એટલે તું તો એટલે જેમ જેમ ગંધો થાય મહડો શું છોકરા બગાડે તને ખબર કેમ ના પડતી?
એ તો શું કરવા રંબા આવી અમે હેડ્યા.
એટલે એની તું ઘાડ ગયો છે, તું જુગાર્યો છે.
યા ઓય ઘણા જીત્યા,
ઉભા રહો તમે, ઉભા રહો. જો કે આ હિસડા જેવા છોકરા બગાડી લ્યા હોય ને તો ખબર પડતી નહીં લ્યા. તમે ઘેર આવો, ઘેર તમારો દોડો કરું એટલે તમે ઘેર આવો. જો આ ચમ ચમ થઈ રહ્યા, જ્યાં જ્યાં છોકરાને કોઈક ભણવાનું શીખાડે હતા, મારા જુગાર રમવાનું શીખાડે લે. હોય નહીં ભજી ભજી મારા પછી ફેલ ગયા જો કા રે. અને પેલો એમ લે જો છે પૈસા લે રમવા જુગાર રમવા બેસી ગયો. કોને ઘેર લઈ જઈને ભજીને મારો હતું વરસ. પેલો શીખ પૈસા લઈને શીખ કેટલા જો ભેગા કર્યા હતી, એ ફેલ આવે એવા થોડા ઘણા અડધાડા લ્યું એ ચક ના ગયો, પણ એ વળી દારૂડિયો જ હતો. એ વળી જુગારીયા કરતા ભૂંડો બધાનો બા થાય એવો. એટલે વાયન મારી મારી તોડી નાખવા પડશે. વાયનો ત્રાસ છે. ભણવાની ઉંમરે છોકરાને જુગાર રમવા લઈ જાય. વાયને વાયન ભજી ભજી મારા પછી વાયન વાડી મને પરસો વેલો છે. ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયો હો વાયનથી. આ ગોમમાં જુગારિયાનો ત્રાસ વધી ગયો છે. હવે તો કંટાળ્યો હું તો. હવે ઘેર જવા દે, જે થાવ છો શું. અને તો આ ભજી ભજી મારવા હોર રાખો છોકરાને બધી.
સંપલ એક તો ભૂલીને ખોટા વાગી છે.
પેલા પૈસા જ લઈ જા, મારા પાસે પડ્યા છે.
હા,
તાર તું તાર પાસે લાવ કોઈ ઓય મોતિયા 200 200 ની બધી લાવતો રહ્યો હું તો.
તમે લાયા તો? હું તો યાર પીએલસી ગુજામ મેલ દીધા હતા, નોખા તો રાખવા પડે એવું છે.
એવું તું મારા પાસે ગોદામે નથી.
બે ઓહો હે, તો આજ તો તમારો સારું છે પાર્ટી.
પેલા કોઈ નહીં લઈ ગયા હોય.
એ તો ચેવો પેલો ડોહો લઈ ગયો, પેલો દારૂડિયો.
અને આ તો પૈસા ઘણા આવ્યા છે, કે નહીં જાવ હોટલમાં જલસા કરવા છે, બરાબર ને?
હડો તમારે ખૂબ છે બધી બહેની છે બધી.
અને મારે શું આપણે એક ભૂલ કરો.
શું
હવે પેલો છોકરો નિહાલ જાય પણ તું એ નિહાલ તો જોઈ છે પાછો.
હોવે તો હેડી જાય બધું.
અને હવે કાલથી જુગાર રમવા બંગાઈ નાખવું છે.
કાલથી અમે તાણિયા આટલા પૈસા વાપરીને બંધ.
એટલે પછી છોકરા બગડી. આ તો મારે ના રમાય, પણ હું થોડાક લાલચમાં આવી ગયો હતો.
હોવે લાલચમાં અમે આવી ગયા તેમાં તાણ આવતા રહેશે ને.
અમે લાલચમાં આવી ગયા હતા, પણ હવે નહીં રમવું, કાલથી બંધ.
કાલથી નહીં,
હા જુગાર ના રમાય લ્યા, આ તો ઘર વિશે પૂરું ના થાય.
આજ હોદેથી બંધ.
લે હવે કાલથી રમવું જ નહીં.
હડો હડો.
આ મારો બનાસકોઠો આ.